કાળિકા
માતા પાવાગઢ દેવ દાદા મારી માતા તમે ભવાની કાળકા.
હે માં ચુંદડીનો હાર લાયા મારી માતા તમે ભવાની કાળિકા.
હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બધા મજામાં હશે જ. હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો બધાને ગુડ મોર્નિંગ સવાર સવારમાં. મિત્રો, Ganesh Music બ્લોગ ચેનલ તમે સબસ્ક્રાઈબ નહીં કરી હતી અત્યારે કરી લીધો. તમારામાં નવા નવા અંદાજમાં અને નવી નવી જગ્યાઓ, નવું નવું શું કરું છું મારા જીવનમાં એ તમને મેં બતાવું છું. કઈથી કઈ જમસમ એ પણ કહીશ. આજે મિત્રો કાટુ જાણી છે બાબુ માતાજીને ત્યાં. તો ભાઈ બન્યા રહેજો બ્લોગ સાથે, કેટલી મજા આવે એ પણ તમને બતાવીશ. કોણ કોણ છે એ પણ તમને ત્યાં જઈને મેં મુલાકાત કરાવીશ, કેટલી મજા આવશે. બરાબર છે. દિવસ રાત્રેથી મોજ પાડી હતી એ પણ બ્લોગિંગ અલગ છે. દિવસની મોજ તમને કંઈક અલગ પ્રકારની છે અને અલગ રીતે છે. તો કેટલી મજા આવશે એ આ તમને આગળ જઈને બતાવીશ. બરાબર. તો બન્યા રહેજો બ્લોગ સાથે, કેટલી મજા આવશે તમને કહીશ. થોડી વારમાં દોસ્તો આપણે પહોંચવાના છીએ. બરાબર. બહુ મસ્ત નજારો તમને બતાવીશ થોડી જ વારમાં. ચાલો બસ બન્યા રહેજો. દોસ્તો આ રસ્તો છે, તમે જોઈ શકો છો. આ રસ્તે આપણે જઈ રહ્યા છીએ અંદર કાટુ ગામ કુવા ફળિયા. ભાઈ સોમાભાઈ હમણાં આવે છે. બરાબર. ભાઈ સોમા બારી આવી ગયા છે. કેવું શાંતિ?
કમ્પ્લીટ.
કુવા ફળિયા. તો દિવસની મોજ જેટલી થાય એટલે તમને
કરાવીશું.
કરાવીશું. અને બોલી જાઓ બે શબ્દ હવે તમારા મોઢે કંઈ.
શું બોલવા છે? રોજના પ્રોગ્રામ ચાલે છે. ગુલાબભાઈના જેવો સપોર્ટ કરો કરો અને નવા નવા વિડીયો ભાળો, મોજ કરો અને અમે બી મોજ કરીએ.
રોજના પ્રોગ્રામ અને તમને મોજ કરાવતા રહીએ. અને એવી બસ કેટલી તમને મજા આવે એ મજા તમને અમે પૂરેપૂરી બતાવીએ. કાળો શું કેવું તારું?
હા, બરોબર.
બરાબર ને? <laughs> કાળો ભાઈ બી સાથે છે ભાઈ. તો ચાલો આપણે ત્યાં જઈને તમને અમે <laughs> બતાવીએ. ચાલો. હા, ઓ સરપંચ સાહેબ, જય શ્રી રામ. મજામાં?
મજા મજા
આપણા કાટુ ગામના સરપંચ સાહેબ છે ભારતભાઈ. કેમ છો? મજામાં?
મજા મજા મજા.
કઈ જો થઈ આવો છો?
બસ જોડી માતાજી.
વાહ. તો ચાલો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. નવા નવા અંદાજમાં વિડીયો આપણા આવે છે, ત્યાં જઈને મોજ કરીએ.
મોજ કરો, મોજ કરો.
બરાબર?
ચાલો શોભા બારિયા, ગુલાબ બારીયા, મોજ કરો. ચાલો આપણી ટીમ.
ચાલો ચાલો. હા.
એ ભગવેલ રૂડું ગામડું અને મારા ભાથીજી મહારાજનું રામ રમતા ખેલતા વેલા આવતો. હે દાદા જો એ તમારી વાટડી. અરે મારગડો શણગારો ને તોરણિયા મંગાવો, આવે મારો ધોળા ઘોડા વાળો મારગડો શણગારો, આવે મારો ભાથી દાદો મારગડો શણગારો. હા મન બારિયા, એ મારગડો શણગારો તોરણિયા બંધાવો, આવે મારો ભગવેલ વાળો મારગડો શણગારો, આવે મારો ભગવેલ વાળો મારગડો શણગારો. જય હો, જય હો, જય હો. ઓઢાડો ને ચોકલે વધાવો, ચુંદડી ઓઢાડો ને ચોકલે વધાવો, આવે મારી કાલી મારી ચોકલે વધાવો, આવે મારી મહાકાલી ચોકલે વધાવો. જય હો, જય હો.
આ મારા મનહર બારીયા, હા મોજ, હા બાપો બાપો, હા મોજ, હા. થોડીક તાળીઓ પાડતા રહેજો ભાઈ. હા મોજ, હા. સોનણીએ બેસાડો દશા માડી, સાંડણીએ બેસાડો, આવે મારી મીના વાળા મારી સાંડણીએ બેસાડો, આવે મારી દશા માડી સાંડણીએ બેસાડો. અને મારા મનહર બારીયાનું ગાયેલું ભજન મારે ગાવું હોય. એ વન વગડે તાર પોકાર પડે સુરા રે ભાથીજી, વન વગડે તાર પોકાર પડે સુરા રે ભાથીજી. તાળીઓ પાડજો ભાઈ, નાના નાના ભૂલકાઓ. હે પોકાર સુણીને વેલા આવો રે ભાથીજી, પોકાર સુણીને વેલા આવો રે ભાથીજી. અમારા માજી સરપંચ એવા ભરતભાઈ અહીંયા પધારી ચુક્યા છે. હે વન વગડે તારી ગાયો લોટાઈ સુરા રે ભાથીજી, વન વગડે તારી ગાયો ઘેરાઈ સુરા રે ભાથીજી. અમારા જયદીપભાઈ, આ
હા મીડિયા, હા.
સોનાના ચોપલિયા માતા ચોપલિયા યુગેડો, એ સોનાના ઝોપલિયા દાદા આવે મારા કાલિકા માતા ઝોપલિયા યુગેડો. જય માતાજી.
ઝોપલિયા હું બેડો માતા, ઝોપલિયા હું બેડો.
સોનાના ઝોપલિયા ખોડિયાર ઝોપલિયા યુગેડો.
આવે માતા જુનાગઢ વાળા ઝોપલિયા હું બેડો.
પાડિયાથી સુળવાટી માને ઝોપલિયા યુગેડો.
આવે મારા રામદેવ પીર ઝોપલિયા જુગેડો.
પાવાગઢ છોડી આવો મારી કણકામાં કઈ દરિયોમાં જોતા રે.
તમે પાવાગઢ સોના મારી કઈ દરિયોમાં જોતા છો.
પાવાગઢ છોડી આવો મારી કણકામાં કઈ દરિયોમાં જોતા છો.
તમે જાગો ને જગાડો મારી કાલીમાં કઈ દરિયોમાં જોતા છો.
મારા સેવકોની લાજો હંભાળો મારા કણકામાં કઈ દરિયોમાં જોતા છો.
તમે સેવકોની વારે આવો મારી કણકામાં કઈ દરિયોમાં જોતા છો.
મારા સેવકોની લાજો જશે મારા કણકામાં કઈ દરિયોમાં જોતા છો.
જાગો ને જગાડો મારી દશામાં કઈ દરિયોમાં જોતા છો.
જાગો ને જગાડો મારી ખોડિયારમાં કઈ દરિયોમાં જોતા છો.
રમવા ખેલવા આવો મારી દશામાં કઈ દરિયોમાં જોતા છો.
રમવા ખેલવા તારા મારા ખોડલમાં કઈ દરિયોમાં જોતા છો.
તમે કઈ રે આવો લાગો જશે મારી દશામાં કઈ દરિયોમાં જોતા છો.
માતા પાવાગઢ છોડીને આવો એ માતા જોડે.
માતા પાવાગઢ છોડીને આવો, માતા જોડે સજા.
માતા પાવાગઢ છોડીને આવો
માતા દુધડીઓડી માતા જોડે સજા.
માતા હળવાથી માયાવો એ માતા જોડે.
માતા બીના વાળા છોડી આવો દશામાં જોડે સજા.
માતા રમતયા જનાયા છે માતા
જોડે સજા.
માતા ભગતને વારે વેલા આવો એ માતા જોડે સજા
માતા ભગતની વારે આવો માતા જોડે સજા.
માતા હળવાથી માયાવો એ માતા જોડે સજા.
માતા દુખિયાની વારે આવો માતા જોડે સજા.
માતા પાવાગઢ માતા જોડે સદા
માતા પાવાગઢ છોડીને વેલા આવો, માતા જોડે સદા
માતા ભગતોને પરજાયલો, માતા જોડે સદા
માતા જુનાગઢ છોડીને વેલા આવો, માતા જોડે સદા.
માતા ભગતોને પરજાયલો, માતા જોડે સદા
માતા ભગતોને પરચા પૂરો, માતા જોડે સદા.
માતા હળવાથી માયાવો, માતા જોડે સદા.
માતા રમવાને ખેલવા આવો, માતા જોડે સદા.
માતા ભગતોને રમો, માતા જોડે સદા.
માતા ભગતોને પરચા પૂરો, માતા જોડે સદા.
સોનાના ઢોકળિયા દાદા ઢોકળિયા ઉગેલો રે. આજે કઈ માતાનો માતાજી, કઈ માતાનો તેડો.
હા મોજા.
રમવા આવે માતાજી, રથામાં રમવા આવે.
અરે મથોડી રમવા આવે માતાજી, મથોડી રમવા
રમવા આવે માતાજી, રથામાં રમવા આવે.
સાંડણી આવે માતાજી, સાંડણી વારે
આજે સેવકોની વારે આવે માતાજી, સેવકોની વારે આવે.
રૂમ ઝુમ રમવા આવે માતાજી, રૂમ ઝુમ રમવા આવે.
રૂમ ઝુમ રતડે આવે માતાજી, રૂમ ઝુમ રતડે આવે. એ માગડથી ઉતર મારી માતા, તમે ભવાની માં કાળિકા.
ભલે ભલે.
એ પાવાગઢથી ઉતર મારી માતા, તમે ભવાની રે કાળિકા.
હે માતા પાવાગઢથી ઉતર્યા મારી માતા, તમે ભવાની રે કાળકા.
એ ભગતોની વારે આવે મારી માતા, તમે ભવાની રે કાળિકા.
મારી ભગતોની વારે આવે મારી માતા, તમે ભવાની રે કાળકા.
એ માતા જેનો તેનો મારી માતા, તમે ભવાની રે કાળિકા.
માતા જાજરી નો શણગાર લાયા મારી માતા, તમે ભવાની રે કાળકા.
એ માતા હળવાથી માં આવો મારી માતા, તમે ભવાની રે કાળિકા. હે માતા રૂમ ઝુમર તમે ભવાની રે કાળિકા.
અમારી રૂમ ઝુમર ખડે આવે મારી માતા, તમે ભવાની રે કાળકા.
હે મારું ઝુમર ખડે આવે મારી માતા, તમે ભવાની રે કાળિકા.
માતા પાવાગઢથી ઉતાર્યા મારી માતા, તમે ભવાની રે કાળકા.
હે મા ચુંદડીનો શણગાર લાયા મારી માતા, તમે ભવાની રે કાળિકા. જય કાળિકા માં. હે માતા બંગડીનો શણગાર લાયા મારી માતા, તમે ભવાની રે કાળિકા.
હે માતા જુનાગઢ છોડીને આવો મારી ખોડલમાં, અમે ભવાની રે ખોડિયારમાં.
ચુંદડીનો શણગાર લાયા મારી માતા, તમે ભવાની રે કાળિકા.
અમારી ચુંદડી ઓઢીને વેલા આવો મારી ખોડલમાં, તમે ભવાની રે માવડી.
માતા ટીલડીનો શણગાર લાયા મારી માતા, તમે ભવાની રે કાળિકા.
મારી પાવાગઢથી ઉતાર્યા મારી માતા,
તમે ભવાની. ઓલા માંડવડે મેળો ભરાયો રે, નાનું મારું બાવલિયું.
ઓલા માંડવડે મેળો ભરાયો રે, નાનું મારું બાવલિયું.
ઓલા માંડવડે કઈ માનો મેળો રે, નાનું મારું બાવલિયું. ઓલા માંડવડે દશામાં પધાર્યા રે, નાનું મારું બાવલિયું.
ઓલા માંડવડે દશામાં પધાર્યા રે, નાનું મારું બાવલિયું.
ઓલા માંડવડે.
વીડિયો ઉતારવાનો છે, આપણે વીડિયો ઉતારવાનો છે.
મિત્રો, હવે પ્રોગ્રામ પૂરો થયો છે ભાઈ, બરાબર? અને તમે જમવાની તૈયારી છે હવે, બરાબર? થોડી વારમાં જમવા પડશે. હા, કે મનહર બારીયા, રાહુલભાઈ બારીયા, રાહુલભાઈ, મનહર બારીયા.
હા ભાઈ.
કેવું છે?
બસ એકદમ રેડી.
તે પછી પ્રોગ્રામમાં કેવું થયું?
પ્રોગ્રામમાં જોરદાર મોજ આવી ભાઈ.
અંદર અંદર આવશે ને?
ના ના, આપણો ધંધો જ આખોથી આવે.
કશું વાંધો નહીં. અને મિત્રો, જે તમે સપોર્ટ કર્યો, બસ સપોર્ટ કરજો. અને આપણે છોટે કલાકાર એમ કહેવાય કે ઉગતા સૂરજ જેવા આપણને સંતવાણીની મોજ કરાવી રહ્યા છે અત્યારે અને નવા ચીકતા જોરદાર મસ્ત મોજ કરાવે છે. તો ભાઈ, કોમેન્ટ કરજો અને જેટલી મોજ થઈ એટલી તમને અમે બતાવશું આ બ્લોગમાં, બરાબર?
બતાવશું.
તો મિત્રો, ઓળખતા હોય તો કોમેન્ટ કરી નાખજો, બીજું શું કહું?
હા હા બરાબર.
એ કહેવા પડે નહીં. તો ફૂલો બૂલો બધું નાખ્યું, બધી મોજ કરી. લોકો તમે જોવો છો ને, ખાવા બી જાય છે હવે, બરાબર છે? તો ભાઈ ચાલો, બનીએ, મળીએ, બનીએ અને ફરીના બ્લોગમાં. અને કેટલી મજા આવી આપણા બ્લોગમાં એ તમે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. મળીએ ફરીના બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગબલી, જય મહાકાલી, જય ભાથીજી. બધા બધા આવી જાય. ઓ સોમા.
જવાહરસિંહનો થોડો વીડિયો ઉતારી મૂકી દે યુટ્યુબ પર. એના માટે બૈરું જો ખાસ સરસ કંઈક હોય ગોતી આપો એમ કરીને યુટ્યુબ પર મેલ.
ના ના.